જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. Radhe satsangમાં satsangનું રસપાન કરતા સર્વે આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરાઈને Radhe satsangમાં આજે આપણે જોઈએ કે પુષ્ટિમાર્ગ એ કોઈ છોવાઈ જવાય કે અભડાઈ જવાનો માર્ગ નથી, શુદ્ધ ભાવનો માર્ગ છે. પરંતુ તે પહેલાં આપે જો Radhe satsang ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેશો, જેથી નિત્ય satsangની જાણ આપને થઈ શકે. વળી આપના અન્ય સ્નેહીજનોને પણ તેનો લાભ મળે તે માટે વિડીયો લાઈક કરી શેર કરશો. તો પ્રિયજનો, પુષ્ટિમાર્ગ એ ખોવાઈ જવાનો કે અભડાઈ જવાનો માર્ગ નથી, આ બધી ગેરસમજો છે. પુષ્ટિમાર્ગ એ કર્મકાંડ કે છોવાઈ જવાનો માર્ગ નથી, હૃદયના શુદ્ધ ભાવનો માર્ગ એ પુષ્ટિમાર્ગ છે. જેના હૃદયમાં જેવો ભાવ હશે એવી પુષ્ટિ ભક્તિ તેના હૃદયમાં પામશે. શ્રી gusaijiના ચરિત્રમાં એક પ્રસંગ આવે છે કે શ્રી gusaiji Dwarka પધારતા હતા ત્યારે તેમની સાથે કેટલાક વૈષ્ણવ હતા. એક શ્રીમંત વૈષ્ણવ હતા તો બીજા વિરક્ત વૈષ્ણવ પણ હતા. આ બંને વૈષ્ણવોએ એક ઠેકાણે બંને વૈષ્ણવોએ આજુબાજુમાં રસોઈ બનાવી, એમના ઠાકોરજીને ભોગ ધર્યા. એટલામાં કૂતરું આવ્યું અને બંનેની રસોઈની બાજુમાંથી પસાર થઈ ગયું. બંને વૈષ્ણવ શ્રી gusaiji પાસે આવ્યા અને શું કરવું એની આજ્ઞા માંગી. વિરક્ત વૈષ્ણવને કહ્યું કે કશું છોવાયું નથી, તું પ્રસાદ લઈ લે. શેઠને કહ્યું કૂતરાના સ્પર્શથી રસોઈ છોવાઈ જાય માટે ફરીથી બનાવીને ભોગ ધરો. શેઠે પૂછ્યું, પેલા વિરક્ત વૈષ્ણવની રસોઈ અપવિત્ર ના થઈને મારી રસોઈ કેવી રીતે અપવિત્ર થઈ? ત્યારે શ્રી gusaijiએ ખુલાસો કર્યો કે તમારે જાતે રસોઈ બનાવવાની નથી, માત્ર હુકમ જ કરવાનો છે. વિરક્ત વૈષ્ણવને તો રસોઈ બનાવવામાં ઘણી મુશ્કેલી પડે, માટે મેં તેમને છૂટ આપી હતી. આમ આપણને ચોરાસી બસો બાવન વૈષ્ણવ વાર્તામાંથી જાણવા મળે છે કે વૈષ્ણવના સંજોગો અને સ્થિતિ પ્રમાણે તેમને છૂટછાટ મળી શકે છે. શ્રી gusaijiએ એક જ પરિસ્થિતિમાં જુદા જુદા નિર્ણય આપ્યા, કારણ આ પુષ્ટિમાર્ગ એ જડ માર્ગ નથી. આ પુષ્ટિમાર્ગ એ જાગૃત માર્ગ છે. આ પુષ્ટિમાર્ગ એક જીવંત માર્ગ છે. પ્રિયજનો, આ સાથે આજના satsangને શ્રી વલ્લભના ચરણમાં સમર્પિત કરી અત્રે વિરામ લઈએ. ફરી મળીશું Radhe satsangમાં નવા satsang સાથે. શ્રી gusaiji પરમ દયાલ કી જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.